એ સત્યાનાશ જાય આ અંબાલાલને, જેઠાલાલને. મિટિયોરોલોજીકલ ડિપાર્ટમેન્ટ એમની વાતો સાચી કરાવવા માટે મેઘરાજા જોડે લાગવગ લગાડીને પાછો વરસાદ આવ્યો. ના ચાલે, અમે વડોદરામાં બહુ કંટાળી ગયા છે વરસાદથી ને પૂરથી. હવે મેઘરાજા, અમારું માનો, એમની લાગવગ લગાડીને તમે અમારી વાત માનતા નથી. એ ભલે જેઠાલાલ ને અંબાલાલ સાચા હોય, પણ અમારા પ્રાણલાલ આમાં ગભરાઈ જાય છે. સેજ વરસાદ જોઈએ એટલે અમે ગભરાઈ જઈએ છીએ. ફરીથી વરસાદ આકાશમાં જુઓ, બધા ભલભલા બર્ડ્સ બી જુઓ, આમ બિચારા ગભરાઈને બેઠા છે ત્યાં તાર પર, અને વરસાદ આવી રહ્યો છે ફરીથી. I hope it doesn't rain so much that we have problems again of lot of waterlogging and stuff. God bless us all.